ઓ આગેવાન ગામ કા ખોફ બડા રખતા, ખેસ કભે નાખતા, વાઈટ થઈને ફરતા.
એ હરીબા, કેમ આ ખેલ કાઢ્યો છે? હા?
એ ભમરાળા, આ બાઈક અત્યારે નવું નવું લઈને આવું છું, બરાબર? હારું બોલજે.
આ બાઈક તમે નવું નવું લાયા એમ?
ઓવે સેકન્ડમાં લાવ્યો છું.
આ બાઈક તો ભલે લાયા, પણ તમે આ ખેલ ચમ કાઢ્યો છે?
ખેલચી વાત કહેજે, ચી રીતનો ખેલ કહેજે મને.
અરે એમ નહીં, આ બધું ચમ વળગાડ્યું છે? શા કારણે વળગાડ્યું છે?
અલ્યા ભાઈ, જિંદગી પહેલી વાતરું બાઈક લાવ્યો છું હું, તેમાં શણગાર્યું છે.
અરે અરે બાઈક તો હરીબા ઘણા લાવે છે, પણ આવા ખેલ નહીં કાઢતા.
અલ્યા ખેલ નહીં ગાજો, લ્યા શણગાર્યું છે ઓધા.
એટલે શા માટે શણગાર્યું છે એમ તો કહો.
અરે વસ્તી જોતી રહી જાય ઈ માટે.
હા, હવે ખબર પડી કે મોણો જોડે થોડો રૂપિયો આવે ને એટલે મોણો પાવરમાં આવી જ જાય. આ બધું તમે બધાથી અલગ કર્યું છે.
અલ્યા પાવર નહીં કર્યો રૂપિયાનો, કાળ મુઢા.
તણા શું કર્યું છે? દેખાવ તો કર્યો કે ના કર્યો? અરે ભાઈ, એક વાત કહું તમને, આ દેખાવ ને દેખાવમાં કેવું છે ખબર છે? જમીનના બધા પૈસા તમે વાપરી રહ્યા હો, એટલે તમે આ દેખાવ બંધ કરી દો.
એટલે મેં તારી જમીન વેચી છે?
એટલે હું તમે સલાહ આલું છું.
હા, મેં કોઈના બાની જમીન નહીં વેચી, મેં મારા બાની જમીન વેચી છે.
અરે પણ શું છે, પણ ઉતરે છે માટે એવું છે એમ?
ઓવે.
જમીન તમે ભલે વેચી, રૂપિયા તમે તાર હારા કોમમાં વાપરો, પણ તમે જે આ નાટક કરે ને એનું મન નહીં ગમતું.
અલ્યા નાટક નહીં ભાઈ, હમણાં હાદુ બાઈક લઈને આયા હોય બરાબર, તો કોઈની મારા ઉપર નજર ના પડે કે મારા બાઈક ઉપર નજર ના પડે, પણ હું બુલેટ લાવ્યો છું અને શણગાર્યું છે એટલે તારી નજર પડી કે ના પડી?
મારી નજર પડી, પણ તમે એક કામ કરજો, આ નવરાત્રી આવે છે કે નહીં આવતી? એ નવરાત્રીમાં તમે ઇનામ માટે આ બાઇકને મૂકી દેજો.
ઓહો, અલ્યા ભાઈ મને ચો રૂપિયા કઈડી છે?
ના ના, પબ્લિક તો આચી રહે, તમારે તો પબ્લિકને જ બતાવવું છે કે નહીં? અત્યારે બધા શું કરતા હોય છે? પબ્લિકને બતાવવા માટે જ કરતા હોય છે, પોતાના માટે કશું નહીં કરતા.
અરે બલ્લુ, તું તાજી રહેવાની વાત કરે છે, આ તો ખાલી શરૂઆત છે, હજી આગળ આગળ જો ખાલી શું થાય છે.
હા, એ તો હું જોયો જ, ઘણું ખરું થાહે. જમીનનો એક રૂપિયો નહીં રહે તમારા જોડે.
એ બોલતે શીશ ને કે હમણાં માથા મેલ્યો, લે પેડો ખાતા જા.
હા, લાવ લાવ લાવ. ના ના હરીભા, આ જે તમે કર્યું ને એ સારું જ કર્યું, સાધનની જરૂર છે, પણ મને ખાલી આટલું ના ગમ્યું ને એ માટે મેં તમને વાત કરી.
પાણી બોલતે આવડતું નહીં. અલ્યા ભાઈ અમે ખોટું તો અમે નહીં કરતા કોઈ દાડો. લે પેડો ખા, અડધો અડધો બધે હાલવાનું છે. હા
હવે હું શું કહું, કોનું ઉદઘાટન ચાલ છે?
હા, શાનું?
કોનું ઉદઘાટન તો હશે કે?
અલ્યા ઉદઘાટન હોમો ના હોય, બોલતે શીખ પેલા ઉદઘાટન ઉદઘાટન કરી રહ્યો છે.
અરે પણ કોક તો હોય કે ના હોય, વાત કરો છો, કોક જમણવાર તો રાખ્યો છે કે?
ઈ તો વિચાર હેડ પછી.
હારું, હાલ હું આવું કે પછી?
હેડ ભાઈ, આવતો હોય તો હેડ જે
ના ના, ઘડીક રહીને આવું.
તાણી.
તમે એટલે ગાવાનું ચાલુ કરી દો, જે મુહૂર્ત કરવાનું હોય ને એ મુહૂર્ત કરી દો. હો.
સાંભળ્યો?
હા.
આવા કંઈક જોયેલા મેં માણસો, જાણે બધું પૂરું થઈ જાય છે ને એટલે બધું વેચાઈ જાય છે, કશું રહેતું નહીં. હો,
હવે બલ્લુ, હું બાઈક લાવ્યો છું અને મારું મૂડ હાલ સારું છે, તું મારું મૂડ બગાડ ના. જો મારું મગજ જાહે કાળિયા તો તને માર્યા વણો નહીં મેલું. હા.
મગજ તો જેલું જ છો અમે. હવે ઓકે, આ ના હોય એના ખેલ કર્યા છે ને મારા જોડે નાટક કરવા નીકળી પડ્યા છે.
ન્યા મારે કોમ હવે ખેતાવું જોવે, ચોખ્ખી વાત છે. સંજયભાઈ, તમને સંજયભાઈ કહું છું ને એટલી ઘડી સારું છે. અને જો સંજો કહેવાનું ચાલુ કર્યું ને તો ખરેખર તારા ઘેર આવીને તને ભમાયો લ્યા. લે તારા માથાના બાલે લઈ જાયો, સુનતી જાયો. અલ્યા તારી ચોથી તારા મોઢા જેવું લઈને આવ્યો. હે
ફૂમતા કાકા, હું બાઈક લાવ્યો છું, મારું મૂડ સારું છે એટલે મારું મૂડું ના ઉઘડાવો તો સારું છે.
હે એ તો સારું છે બધું, પણ
અલ્યા બુલેટ લાવ્યો, બુલેટ.
બુલેટ બુલેટ, હા હું હારી બુલેટ જૂનો.
તો તાણી જૂનું નહીં લે, નવા જેવું છે, જોવો કે હરખું જોવો કે.
હે એમ નહીં કહેતો, પેલા આવા છે ને ઘણા હતા એમ
હા, હવે ચો બતાવી મેં લાઈન ડાબડી મોટો મૂડ બગાડે છે અત્યારમાં, મુહૂર્ત બગાડે છે ને મૂડે બગાડે છે.
એમ. અરે ભાઈ ખરેખર મને તો સારું લાગ્યું હો. પણ તમે મને રસ્તામાં કહેવા કેમ નતા રહ્યા? તમે શું કામે હેડ્યા તાઈ?
અલ્યા ભાઈ, બાઈક લેવા જતો તો અને તમને સરપ્રાઈઝ આલવી હતી મારે.
હા સપડે ડાલવી હતી એમ, બરાબર.
તો તાણી ફૂમતા કાકા, આ શું ખબર છે, આપણા જોડે સાધન નતું ને એટલે આપણને તકલીફ પડતી હતી.
હે ના ના હાસુ હાસુ ભાઈ, રૂપિયા વાળા હતા એટલે કોક તો જોક દોડે.
તો તાણી આ બાઈક આવી ગયું એટલે હવે કોઈ ચિંતા નહીં.
ના ના હાસુ હાસુ. સંજાન ધમકાયો કોમ નહીં ખેંચતો યાર તાણી.
ચમ?
અને પેલા ટાયરાની વાત કરે, ભરત ટાયરાની. મેં કીધું એને તો મિલતા જ નહીં, નકર એની ટાઈલ ફોડી નાખો હું.
અરે ફૂમતા કાકા, તમે વધારે બોલ બોલ ના કરો કે યાર.
અને તાણી કોઈ આવડતું નહીં ને યાર. તો પછી
અરે કંટાળીને જતા રહી માણસો.
જતા જતા આપણે પાસે રૂપિયા ઓછા છે.
અરે પ્રેમથી કહો, પ્રેમની ભાષા વાપરો.
બધી પ્રેમની જ વાપરો છે પણ નહીં હરખાઈ આવતી એટલે પછી શું બોલવું પડે.
અરે બધી જગ્યાએ કૂતરા ના દોડાવવાના હોય.
તો કોઈ ની તાણી વાત કરો છો પછી શું છે ખબર છે, બોલવું પડે હોય.
એ તો હું સમજાવું સંજયભાઈ.
હા
અત્યારે બાઈક લાવ્યો છું, પેડા ખો.
હે દાદા
હોવે લ્યો.
હરીભાઈ, હું તમારે ખાસ કહેવડો એટલે આરે પેડો મને છે ને ના ચોપે.
હા. અલ્યા પણ હળવે હળવે ડસુરો રહે.
મારું મારું.
હા.
મારું મારું.
ઉભા રહો કે ફૂમતા કાકા, પેલા પેડા ખવડાવવા છે મારે.
પણ અહીંયા
વાઘુજી. તો તાણી હવે તો આપણે રાત થઈ ગયો છે. ફૂમતા કાકા, તમારે કળન ધડે પૈણું હોય ને તો તમારું મોઢું બંધ રાખજો હો.
એ હું સમજી ગયો.
ચમ કેજો, હાલ આપણે સંબંધ હાલ બધી જગ્યાએ સારો થઈ ગયો છે અને ચોય સંબંધ બગાડવાનો નહીં.
હરીભાઈ, એવું નહીં.
હા.
સંબંધ હવે ચોય નહીં બગાડવાનો. અને શું છે ખબર છે?
હા.
જીભું થોડું છોકરા ખાલી ખોટા ઝઘડા કરવા પડી.
હા, મજા ના કરે. તો તાણ એડો વાઘુજી, પેડા ખવરે ના બાઈકમાં બેસી જાઓ.
આનો પેડા લો.
ખેંચજો થોડું પાછું.
એ
વાઘુભા કો કે નક્કી વાઘુજી કો?
કેમ અત્યારે મૂંધી ઉકલી છે?
અલ્યા ભાઈ, ઊંધી નહીં ઉકલી, બાઈક બતાવવા આયા તા અમે.
હા, તે જોયું છે બાઈક, એમાં ચો બતાવવાના આવે છે? લાયા છો 60-70 હજાર નું, અમારે 100 લાખ ને 70 હજાર નું ટ્રેક્ટર છે, હવે તો 10 આવી.
એટલે વાત એવી સાઈડ મારવાની નહીં, આ તો ખાલી ટાઈમ પૂરતું અમે લાયા છે. અમારે આબા જવામાં થોડી તકલીફ પડે છે ને એટલે.
એટલે તકલીફ તમારા ઘરથી મારા ઘેર આવવા પડતી હતી?
એ તો અટાડવા લાયા.
વતાડવા લાયા. હા, નહીં પડ્યો વાઘ.
એ તો હવે બરોબર છે.
વાઘુજી, આ બાઈક નો વાઘે જ આવે છે પાછો.
હા, ખબર છે, હવે આ તો મફત હાટે મળે છે.
ના ના, મફતમાં કોઈ નહીં આવ્યું, પૈસા આલ્યા છે રોકડા કેશ. આ શું વાઘુજી ખબર છે, હું હેર તો દુકાન જતો હતો ને એટલે મને તકલીફ પડતી હતી, પગ દુખાતો હતો મારો, એટલે ખાલી દુકાન જવા માટે જ બાઈક લાવ્યો છું હું. આ તો સ્પેશિયલ દુકાન જવા.
તો બહાર જવા માટે તો હેલિકોપ્ટર લાવશો ને?
એ તો હજી શું શું લાવું ઈ જોવો ખાલી.
એ તો હજુ વિચારવાનું છે હજુ મોટું.
ઓહો હો હો, જૂનું છે આ તો.
જૂનું નહીં, જૂનું નહીં તો ગાડી તૂટી ગઈ છે.
આ નંબર આવી ગયેલો રહ્યો ને તાણી.
નંબર જૂનું તો પણ તો મુઈ જો.
વાઘુજી,
આ તો મને પેલા કપૂરજી રોજ ફોન કરે, ભંગારમાં કેટલાય આવત આવી યાર.
આ ગેરેજ માંથી લાવ્યો છું.
હે, એટલે ચિયો કંટાળીને મિલી ગયો હશે.
ગેરેજ માંથી. કંટાળી નહીં મેલી જો, 4 મહિના જ વાપરેલું છે.
અને ચોથી મંગાવ્યું ખબર છે? હે, અમદાવાદ થી.
આ રહ્યું ને અમદાવાદ. હવે અમદાવાદ વળી ચો અમેરિકા જેવું છે.
વાહ, 140 કિલોમીટર છે વાઘુજી.
એ થોડું ખારું બોલતી નહીં આવડતું લ્યા?
જોયું હવે.
હે,
એટલે હું શું ખરાબ બોલું છું?
થોડું ખારું બોલતી શીખો ને યાર.
ફૂમતા કાકા, આ તાપમાં ઓછો બળતી હતી ને એટલે 5000 ના સહમાં લાવી દીધા.
ઓય, એવું?
ઓવે હાય વાઘુજી, લ્યો પેડા ખો.
ના ના, બરાબર. યાર પેડા તો હવે ઓવે ઓવે ખાય.
હા લ્યો,
હવે બુલેટ લાયા, એમાં તો ચાર પેડા તો લાયા છે.
એક એક અડધો અડધો, ખાલી અડધો પેડો.
ખાલે ખબર હોત ખબર ને ખળગાય તારું બુલેટ જા નહીં કરી.
અરે વાઘુજી, હળગાવાનું નહીં, વાહમાં બધાને હાલવાના છે ત્યાંમાં.
તાણી અલ્યા તમે 1 રૂપિયાનો પેડો નહીં ખવારી કેતા, બીજું શું ખવારો તાણી?
એવું નહીં યાર. અરે ભાઈ
હાલ
મારે ટ્રેક્ટર લાવી તું નહીં તાણી 1000 રૂપિયાના પેડા તો શોરૂમમાં વેચ્યા તમે.
ઓવે
તારા હાથની હારા હોય હેડ.
લેટવા
રાજી,
જોવા તો ખરી.
જો જો બાઈક જો મારું.
જોજો.
અને
હા એટલે હમું તો જોઈ લીધું, હવે ઊંધું કરો જોઈ લેવું.
ઊંધું નહીં કરવાનું, હવે હમું જ કરવાનું છે. વાઘુજી, આપણે રાગ થઈ ગયો છે અને આ બાઈક મારે એકલાનું છે, ભાગવું નહીં અમારે.
એવું છે એમ?
ઓવે
ઓ તારી, અરે ભાઈ કેમ નખો જ પાડો છો અત્યારેથી?
હા, અલ્યા ભાઈ, નોખવેટ નહીં પાડી, સોખવેટ કર્યું છે.
આ મારું જ છે એક ટાઈપનું.
અરે ભૂમતા કાકા, મારું બાઈક મારું બાઈક, તમારા પૈસા મારા પૈસા. અરે મારું બાઈક તમારું બાઈક.
હા એમ જોઉં નહીં.
અલ્યા કીધું તો ખરા કે હમું ઊભું જોઈ લીધું, હવે ઊંધું કરો તો જોઈ લેવું ફેર.
ભૂમતા કાકા, હેડો બધા પેડા ખવડાવીને આવા આપણે.
તાણી
ઓવે ઓવે, વાઘુજી છે ને મસ્તીના મોઢું મસ્તી ગાલે.
કોઈ નવાઈ તો કરી નહીં, હેલિકોપ્ટર લાવ્યો હોત તો જોવો જ ફરી ફરી.
નવે તો હજી ગવા થાય.
બરોબર છે બધું જમ થાય એમ નકા મને આટલી ઘડી કમાયો હોય. હડો,
શું કીધું?
નહીં પમા. હે
તમે નહીં કીધું કોઈ, તમે કોઈ કીધું.
હા ઓવે પાછા.
બેજો ભૂમતા કાકા.
ફાઇલ કેવું છે? બે કે આવડે કોઈ ચાલે આવું બે હે.
હા એટલે મુહૂર્ત સારું નહીં કરી, ઊંધા બેઠા છો, વર રાખજો. એટલે તારી હોય ને મારા ઓળશે ને લોબી હાજરી છે, વાઈન પાડવા પડશે ગમે તે કરીને.
બાસ્કુ! આ બાસ્કુજી,
પેલા હું બોલ્યા તમે?
બાસ્કુજી.
એકલું બાસ્કું જ કીધું તું તમે.
ના ના, એ બાસ્કુજી બોલ્યો.
પછી હું ફૂમતો કહેયો તો
નહીં કેવું, આપણે રાગ થઈ ગયો છે ને.
પછી બોલતા શીખો તમે.
હારું હારું, ભૂલ થઈ ગઈ ભાઈ.
અત્યારે હું કોમે આયા તા હોય? હા, હું કોમે આયા એમ કઉ છું.
લ્યા જોવો કે જોવો,
બાઈક બતાવવા આયા છે?
ઓય
તનું લાયા?
હું લાયો.
તમે લાયા છે?
ઓવે બુલેટ.
હે હરીભાઈ, તે આ બાઈક ઉપર પટ્ટીઓ વેચવાનો ધંધો કર્યો છો તમે?
હે
બાટીઓ વેચવાનો ધંધો નહીં કર્યો, શણગારું થઈ યાર. બોલતા આવડે કે નહીં આવડતું? એટલે યાર જો યાર,
પૈણવાનું છે ને?
હે હરીભાઈ, ચેમાં નોરતા જેવું શણગાર્યું છે?
હા
એને ગરબે રમવા લઈ જવાનું.
જો કે બાઈક જોવો કે શણગાર ના જોવો, બાઈક જોવો.
બાઈક તો સારું છે.
સારું છે ને?
તે ઓટો તો હાલો, ઓટો હાલો.
હે ઓટો મારવો છે? આગતે આવડે છે તમને?
બધા જાતન મેં આચેલા છે.
બાસ્કુજી શું છે ખબર છે? આ લેવી તમને ઓટો ના લાય. તમારો ઓટો મારો હોય ને તો મારે બાઈક ચડે બેસી જાઓ, તમને ઓટો મરાવું હું.
એટલે
એ આમ તો પછી ઘણા જાતન છે ગામમાં ચેડે બેહવું હોય તો.
યાર ઉભા રહો એમ નહીં, બાઈક ચડી બેસીને તો હું આવ્યો છું.
હા થોડી વાર ઉભા રહો, આમ ઓટો મરાઈ ગયો હું.
એમ ના ચાલે ને, પણ વાત કરો છો તે અમન ક્યાંથી લઈને આવ્યા પછી તો
હા તે ઉતારી નહીં મેલું, તમને બાઈક હું બેહારીને જ ઘેર લઈ જાય હું. ચિંતા શું કા કરો છો?
એટલે હરીભાઈ, તમે બાઈક લાયા છો, કોઈ મેળાની સગડોળ નહીં, તમે મને ઓટો મારાવો ચેડે બેહારી.
હા અરે બાસ્કુજી, આ સુધી તમે સાયકલ નહીં લાયા, બુલેટ ઉપર ચોથી બેઠા છો એટલે બુલેટ ઉપર બેહો.
હરીજી, વચમાં સકડો હું લાયા તો ખબર છે ને?
ઓવે
એ તો બલ્લુ પાછો લઈ ગયો ને હું રાખો તેનો સકડો, ભાવ વધારે પડ્યા થોડા.
હા તે ભાવની જ વાત છે વાયકણ.
છોકરો ને છોકરો. હેલો
હા,
બાસ્કુજી હું પેડા ખવડાવવા આવ્યો હતો, પકડજો 5000 ના ચશ્મા.
આવા કાસાના તમે 5000 રૂપિયા લીધા? ક્ષેત્રે ક્ષેત્રે નું જ્યાં હાલ્યો.
લ્યો પેડો ખો. આમ ઓટો મારો હોય ને તો ચોકમાં આવીને ઉભા રહો. હજી હું ખેગારજીના ઘેર જાઉં છું, અહીંયા પેડા ખવડાવવા.
ના રે ના, અમારે એવો કોઈ ઓટો નહીં મારવો, અમારે કોમ હજુ બાકી ઘણું પડ્યું છે. એવા નરવા નહીં હો.
સારું, કશો વાંધો નહીં, નવરા ના હોય તો.
આ તો ઓટો આલ્યો હોત ને તો આટલા માટલા થોડું ફેવરો.
હવે તું આટલા આટલા દોડે જા, તારે ઓટા જ છે બધા.
એટલે બંધ હોય કે ભૂમતા કાકા,
બોલતે નહીં આવડતું તારે હરીભાઈ મને.
તમને બોલતે નહીં આવડતું તાણ.
હે હરીજી, આ બાઈક લાયા એના કરતી કોઈક એવું સાધન ના લાવો તો પૈસા એકી માર્ગા સાફ થઈ જાય.
હા,
કે કેમ લ્યા તમે રાહ તારે બોલાવા બેઠા છો લ્યા? નહીં જોવડાતું?
તો પછી આ બધા નાટક કરવાના ચો આવે છે?
અરે બાસ્કુજી નાટક નહીં કરે, શોખ પૂરો કર્યો છે ખાલી આ તો.
આવા હળવા શોખ કોઈ ના પૂરા કરવાના હોય, પેલા પેલું ઘર પૂરું કરો,
એ આ પાડી છે પૂરું કરો.
એ તો થાહે.
ઓવે
બાસ્કુજી, આ બુલેટ નો મને શોખ નતો, મારા કાકાનો શોખ હતો. આ મારા કાકાનું સપનું મેં પૂરું કર્યું છે.
હરીજી, તમે તમારા કાકાનું સપનું પૂરું નહીં કર્યું, તમારા કાકાના નામ પર પાણી ફેવર્યું છે.
ફૂમતા કાકા હેડો, હજી બીજે જવાનું છે આપણે.
હે ફૂમતા કાકા, આ તમારો હાથ કેમ આટલો બધો ભારે પડે છે?
એ તો મારે ઠેઠથી હાથ ભારે છે જ.
ખોરાક વધી ગયો છે તેમાં.
ખોરાક વધી ગયો છે એમ, ચરબી વધી જાય છે એમ કો.
ઓવે બાસ્કુજી, મર્યાદા ના તોડાવો તો સારું છે, આપણે રાગ થઈ ગયો છે.
ભમાવું હરીભાઈ.
હા,
હે હરીજી, આ વાયન કેમ ઊંધા બેહાર્યા છે?
હમુ બે હાથે જોર આવે છે તેમાં.
ઊંધું કરાઈને મેલજી હો, હોર રાખજો.
અલ્યા ડાકોસ ને તમને ભમાયો હવે વાત કરી છે તે બોલતો નહીં કોઈને એટલે હાથ ના કર. કોમે વળે કોમે કોમે વળે જ, કોમે વળે જ કહું છું, કોમે વળે જ.
એટલે મારા ઘેર આવીને મને ભમાવશો એમ? હા, એટલે મારા ઘેર આવીને મને ભમાવશો?
પતી ગયું, પતી ગયું, પતી ગયું.
સુખ શાંતિ હેડી ને હરો ને કે મજા નહીં આવે હો. હમણે
હવે યાદ આવ્યું.
બાસ્કુજી, તમે તાર કામ કરો.
અમે તો અમારું કામ જ કરે છે, તમારે કોઈ નરવા નહીં.
અલ્યા ભાઈ, નવરા તો અમી નહીં, આ તો ખાલી તમને બાઈક બતાવવા હતા અમી.
તે બાઈક બતાવો, મારા ઘેર તો આવવાનું આવે છે. ગોમના ગોદરે ઊંધું બોજ્યું હોત ને તો આખું ગોમ જોવો.
લ્યા ગોમના ગોદરે તને હમણાં વાગન ભમાઈને હમણાં એકણ બોજો હમણાં શાંતિ રાખી.
એટલે કોણ બોજશે? હા, કોણ બોજશે? પછી સુખ શાંતિ મારા ઘેરથી જતા રહો, નકર મજા નહીં આવે હો.
બાસ્કુજી, આપણે લડવાનું નહીં, રાગ થઈ ગયો છે.
હા, તો તમારે હાથરા લઈને વચ્ચે હારો હેડો
એ
ફૂમતા કાકા, બાઈક મારું છે, મને કાઠું લાગે છે.
ઉપડો.
ડાબડી મુઢા, તું ના તણાઈ જા, તારે પૈણવાનું છે. સુખ શાંતિ ઉભો રાખી તને જેટલી દોનનો સમજાવો મારે નક્કી હોય ને ભમાઈ નાખશો તને હમણાં. હા, ઉભો રાખ.
હળગઈ હળગઈ મેલ દાદા તારે વળી તને ના પડી હોય તો લ્યા મંજુ પડી છે. છોટ તાતે છોટ.
આ હેડ તો જા, હેડ તાર પૈણ હવે એકલો.
મજાક મજાક કરું છું.
અરે તારી મજાક, આ મજાક મને નહીં ગમતી,
હા મજાક કરું છું.
પણ હમો બેસકી લ્યા.
બરોબર છે હરીભાઈ.
હરીજી, એને હમું બોલતા નહીં આવડતું તો હમું બેહતે ચોથી આવડશે.
હા,
બાપુજી તમે યાર. હા હા હા.
ઉપડો ઉપડો માંથી.
શું છે લ્યા?
દાદો
ઓ, નવા નવા નાટક ખૂચી છે લ્યા વાયન તો.
દાદો, અરે ભાઈ, ઊંધું ઊંધું લાગે છે.
હા, એવું છે? ઊંધા ના પડો ખાલી એટલી વરાખજો.
દાદો મોમાની આયા.
યાસી લ્યા હરીભાઈ ફૂમતાડજી. અરે હરીબા, બે જણા ભેગા મળી નવરાત્રીના ઝુમર વેચવા નીકળ્યા શું?
હા,
બીજું નહીં દેખાતું?
હું ભાષા ઝુમર નો?
ફૂમતા કા વાક મારા થી ઓમો ઈયના કોઈ વાક નહીં.
અલે એ લે હરીભાઈ, અરે ભાઈ મારે આટલા બધા ઝુમર નહીં જોતા યાર.
હા ભાઈ, ઓ ભાઈ, એક જ મિનિટ. તમને હવે શું દેખાય છે?
હા, બાઈક દેખાય છે, ફૂમતાડજી દેખાય છે અને હરીબા દેખાય છે.
હવે શું દેખાય છે? હોટડા આવ્યું એકલું જો યાર.
બાઈક તો લાયા છો વળી ચોક માજીન.
અલે માજી નહીં લાયો લે, હું લાયો છું.
અરે હરીભાઈ, આ બાઈક તમે લાયા?
આર્યુ બુલેટ હું લાયો.
ના રે ના હરીભાઈ, તમે મજાક કરો છો ભલા આદમી.
અલ્યા મારા કાકાની સોગંદ.
આ તો ખાલી બુલેટ આવ્યું છે, હજુ જો શું શું આવે છે.
હરીભાઈ, આ બાઈક તમે લાયા?
ઓવે,
બહુ સારું કર્યું હરીભાઈ હો. આપણા વાહમાં અમે સાધનની જરૂર હતી અને હવે બાઈક આવી ગયું છે.
એટલે આ બાઈક છે ને વર્ધીઓમ નહીં ફરવાનું.
અરે
આપણા વાહમાં બધાને જરૂર નથી, મારે એકલાની જરૂર હતી તેમાં લાયો છું હું.
હા, પણ અમાર તો કોમ આવે કે.
અમારે
તમારે શું કામ આવશે એટલે ભાઈ મારું બાઈક?
એ હરીભાઈ, ઓટો ચાલો યાર,
હા, પેલા પેડો ખો.
લાવો. કેટલામાં પડી બાઈક?
પ્યાડો ખવડાવ, પ્યાડો નહીં પાડે
એ બધું જાણીને તમે શું કરશો? એટલે હમણાં ઊંધા પડશો, ભાવ વાપરશો તો.
ઘણાય ગાધા આવા પેડા તો વાત કરો છો તમે, એકલા નહીં ખાતા લે.
કોકના.
નહીં ખાઓ પેડો.
અરે ખેગાજી, અલ્યા પણ ચમ?
અરે નહીં ખાઓ પેડો યાર, તાણે કોકનો પેડો એટલે બદના છો અમે.
અરે મારું બાઈક છે, એનું બાઈક નહીં.
અલ્યા મજા કરું તું યાર.
લાવ હરીભાઈ, મારે પેડો વધારે નહીં ખાવો. મને ઓટો હાલો કે હરીભાઈ.
ના ખેગાજી, ઓટો હાલ નહીં,
ચમ હરીભાઈ ઓટો હાલ નહીં એટલે?
આજે જ લાવ્યો છું એટલે.
તો નહીં પાછી નાખો તમારું બાઈક લે.
અલ્યા ભાઈ જૂનું થાય એટલે ઓટો મારજો કે ચો ના પાડી છે.
અરે ભાઈ,
હરીભાઈ, હા
એ અરે ભાઈ, જો નહીં તોડશો ને આલો હતો.
ઓ તારી, હવે પૈણવાની પડી છે એમ?
એ હરીભાઈ, તમે જૂઠું ચમ બોલો લે?
હા, ચમ ભાઈ?
બાઈક તો જૂનું છે, તો જૂનું થવા દેવાનું ચો આવે છે કેજો મને.
અલ્યા ભાઈ 4 મહિના જૂનું છે લ્યા.
હા ભાઈ વાહ, નંબર 1 છે હો.
4 મહિના જૂનું છે.
હરીભાઈ, ઓટો આલો કે.
ખેગારજી, તમને આવડે છે?
તને આવડતું હોય?
આ તો કઉ છું.
આવડે છે ભાઈ.
સારું, પણ યા આટલામાં આટલામાં જ હો, શેટા ના જાતા ચાલ.
હારું. હારું, પેડા લઈ રહો.
ચમ?
હાથમાં રાખો કે.
સારું સારું.
વેરાઈ જાય.
ના વેરોય કોઈ, ઘણાય સાધન ફેવરી નાખ્યા જો.
કોક ના
એટલે વાઈન બંધ કર.
મજા કરું યાર. શાલ વાળું છે, શાલ વાળું.
હા. હરીભાઈ,
હા,
ઘેરથી બાત પડી.
પેલો આગળ ચાર પાછળ. એટલે તમને ઘેરની ખબર નહીં તો બાઈક ક્યાંથી આવડશે?
હા તો યાર ફ્લેટ ડ્રાઈવર થઈ ગયા તોય ના ચાલે તું તો.
અરે પણ હરીભાઈ, આ તો મારું શું ચૌદ દોડે છે, એટલે ડાયરેક્ટ કૂદકો ભરે છે.
ખેતરમાં જઈને ટ્રેક્ટર હાકો.
અલ્યા એ, આ કોઈ સાયકલ નહીં લ્યા, બુલેટ છે બુલેટ.
અરે હરીભાઈ, હરીભાઈ, હવે આમાં ઓટો મારવો? ના ના, હરીભાઈ, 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 એક હરી એક
અલ્યા તો ઓટો નહીં, તો ઓટો નહીં મારો. ઉતરો ખેગાજી, ઉતરો.
હરીભાઈ,
બરાબર છે, જો ઓટો મારો.
હરીભાઈ, ચા કરથી કેટલી બહુ ગરમ નહીં?
એટલે ભાઈ કેટલી નહીં, ઈ ચાર છે આખી આખી.
કશો વાંધો નહીં, હાલ તમારો સમય છે, આકો તમે તાર. અમારો સમય આવશે એટલે અમે ફેવરી નાખશે સાધન.
પાપડો ખેગારજી, જો ભાઈ મેં તમને ઓટાની ના નહીં પાડી, બરાબર?
હા,
ઓટો મેં તમને આલ્યો, પણ તમને બાઈક નહીં આવડતું. તમે વાડીમાં ગાલી દીધું બાઈક.
કશો વાંધો નહીં, જોડો.
એટલે સતે બાઈક નહીં, આ તો નવું લેવો છો ને એટલે 2.5 લાખ રૂપિયાનું આવે છે,
હા, એ બધું અમારે કોઈ જાણવું નહીં,
અને 80,000માં હું લાવ્યો છું ભાઈ.
હાલ તો બધું લાવશો.
હું હાકો?
નહીં આગું ઓય લે બેસજો હળવા ફરી
હે હાકો? આયો કે આયો કે હું હાકો હવે.
આવડે છે ને હળવે આવજો.
હા હા.
એ બુલેટ લઈ, એ બુલેટ લઈ ફૂમતે તમને એસી એસી પૈણવા આવશે. અત્યારે તો કરીએ વાત જોજો જોમેલી.
વાહ ભાઈ વાહ, લ્યો.
એ એ એ શું શું?
અલ્યા ડાબડી મુઢા, તને બ્રેક મારતા આવડે છે કે નહીં આવડતી લ્યા? આ મારું અડધું ટાયર ઘેરવી નાખ્યું તે.
બ્રેક બ્રેક મારી છે.
અલ્યા, આવી બ્રેક ના મરાય.
કેમ?
આ બાજુ જો હેડ્યા છો તમે.
એ તો બાપુજી કઈ નહીં જવાનું.
ના, નહીં જવાનું.
કેમ?
અલ્યા ડાબડી મુઢા, તારે મગજ દોડે છે કે નહીં દોડતું યાર?
કેમ?
અરે મારે મફુજીના ઘેર પેડા ખવડાવવા જાવું હોત તો પહેલા ના જોત, આ વાઘુજીની રવા જોત.
અહીંયા ભાઈ એવું નહીં કહેતો, નહીં જાવ એનું કારણ.
અરે ભૂમતા કાકા, મેં આમાં થોડું મગજ દોડાયું છે.
કેવું?
કેવું ખબર છે કે આ વાઘુજી મારા જોડે બાઈક માગીને તો હું ના પાડી દઉં, બાસ્કુજી માગી તોય ના પાડી દઉં, ખેગાજી માગી તોય ના પાડી જાઉં.
હે
પણ હાલ જો આરે બાઈક ના મફુજી પેડા ખવડાવું અને ગમે તાણી મફુજી મારા ફાઈન બાઈક માગીને તો ના ના પાડી કહું, તેમાં નહીં જાઉં.
ખરેખર હરીભાઈ તમારામાં લગી રે મગજ નહીં.
લે મગજ છે તેમાં તો આટલું બધું વિચાર્યું છે.
અલ્યા નહીં મગજ યાર. આપણા ગોમવાળા કેવા છે?
હા
આપણા ગોમવાળાને એક આટલી વાત એને પેટમાં ટકતી નહીં. તમને કહું હું, આપણે ઘેર જા ને એટલે તરત તરત મફુજીને ઘેર પહોંચી અને મફુજીને જઈને કહી, મફુજી હરીજીએ પેડા ખવડાયા કે ના ખવડાયા, એટલે આખી વાતની એને ખબર પડી જાહે. અને બીજું શું ખબર છે કે મારે થોડીક વાત કરવી છે મફુજી.
હા, તમારે શું વાત કરવી છે?
લગન.
વાહ તારે, અલ્યા તમે જબર બોલી બોલી ફરી જો છો લ્યા.
કેમ કેમ?
હે તે દાડ આપણે બે જણા હેડ્યા બરાબર, એટલે મેં તમને કીધું કે ફૂમતા કાકા હેડો મફુજીની વાત કરો, એટલે તમે શું કીધું કે હરીભાઈ હાલ કોઈ મારા વાત કરવી નહીં, કોઈ વાત જણાવી નહીં.
હે
અને તમે એમ કીધું તું કે આપણા વયથી જોન લઈને હેડો અને ગોમમાં પોકા અને ટેટો ફૂટે તાણી ખબર પડવી જોવે કે ફૂમતાજી હેડે પૈણવા.
હા, એટલે એ વાત તમારી સાચી છે, પણ મફુજીનું કહેવાનું કારણ તમને કહું હું.
હા,
મફુજીને કહેવું પડે કેમ કે ખબર છે, બીજા ના કાની તો બીજા તો ખાલી હે ની સારું સારું ખાવાય ઉડે આવે, અને મફુજી ના કાની તો મફુજી છેલ્લે આખી જોન ઉડાડી.
કશો વાંધો નહીં, તમારે મફુજીની વાત કરવી હોય તો કરો, હું ના નહીં પાડતો બરાબર, પણ પૈસા વાળી વાત મફુજીની મહેરબાની કરી ના કરતા,
એ તો પૈસા વાળી તો ના જ કરવાની હોય.
એની વાત સોની રાખવાની છે.
હારું હારું, હું હાચી.
હેડો પાછળ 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 હેડો.
હે કેમ?
પછી તમે નહીં આવડતું લ્યા, આ મારું આખું ટાયર ઘેરવી નાખશો તમે.
એ તો બ્રેક મારી દે તો મેં
હા તે નહીં આવડતી બ્રેક મારતા, પાછળ બેહો.
કોઈ નહીં ભાઈ, તમારું છે, તમે આખો તાણજો.
હા તે અમન જોર આવ્યું છે, તમને ચો જોર આવ્યું છે? પૈસા મેં કાઢ્યા છે.
હા ચાલો.
હા, મારું 500 પાટણ. હા.